આય ભગવાન મારા, શું થયું? શું થયું? કેમ ઢીલી છું?
આ જુઓ, આ સાસુ કેટલું હેરાન કરે છે એને.
એ સિરિયલ ચલે, એની સાસુ ને બધા સિરિયલમાં મારી નાખે તો હું હતો તને
એવું ના હોય, એટલું હેરાન કરે. એનો સસરો એનો કેટલો વિચિત્ર છે, એના જોડે આખો દાડો રંધાઈ રંધાઈ કરે છે, બોલો.
તો બંધ કરી દે ને. પણ આ બધું જોયા વગર હવે હું ઘેર આવીને બંધ કરી દે, આ ધંધા ના જોઈએ મારે.
શેના ધંધા? એ તો જેના જોડે થતું હોય એને ખબર પડે, તમને શું ખબર પડે?
એ શું થાય તમારા જોડે?
અરે એના જોડે થાય છે એ બધુંય થાય છે અમારા જોડે. બંધ થાવ તમે. અને તમને હું સિરિયલમાં ખબર પડે? બચારીને કેટલું ઘરના હેરાન કરે. એનો દિયર તો હું એટલો ખરાબ છે ને, સવારમાં ઉઠે ને હેરાન કરે બધાને, ખબર છે તમને?
એ સિરિયલમાં એવું જ બતાવે કે વહુ હેરાન થાય છે. સિરિયલમાં એવું ના બતાવે કે વહુ એકલી બધાને હેરાન કરે છે.
એવું કઈ ના હોય, બચારી હવાની પાંચ વાગ્યાની ઉઠીને રાંધ્યું તો પાછા ઘરના ક્યાંક નહીં ભાવતું, પછી બહાર ક્યાંય ફરવા નહીં લઈ જતો. બચારી રો કેટલું રોજ જુઓ જ ખરા,
એનાથી વધારે તો તું રોવું છું.
પણ બચારીને એટલું હેરાન કરે છે ને યાર.
તો તને કેમ રોવું આવે છે યાર? સિરિયલ છે, એ નાટક કરે છે એ લોકો.
પણ તમે કશું નાટક ના કરે, એ તો બધું એવું જ હોય, થતું હોય લોકો જોડે એટલે એ લોકો બતાવે, પછી ખબર નહીં પડતી ને. અને ભલે હું રોઉં છું ને તમે તો નહીં રોતા ને,
અરે હું શું લે રોવું ભાઈ, તું જોવું સિરિયલ.
બસ તો પછી જો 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 જો, એ પાછળ આવ્યો, જો જો તારી પાછળ છે, એ તને મારશે માથામાં, જો. જો, આ એ મુઈ જોતી નહીં, આને દર વખતે નું આવું ને આવું છે, ગોડા જેવી છે, એને છે ને કોઈ દાડ સમજણ ના પડે પાછળ જોવાની. બોલો તમને શું થયું?
મને એમ થાય છે કે તું આ સિરિયલ જોઈને ઘરમાં કેમ આ બધું બૂમા બૂમ કરું છું?
અરે બુમા બૂમ નહીં કરતી, પણ જો પાછળ જોતી જ નહીં, ગોડા જેવી છે આ, એ બુદ્ધિ જ નહીં. એક લાફો મૂકી દે ને પણ એના ત- તું તારે
બંધ કરી દે છે ટીવી, ટીવી બંધ કરી દે.
તમારે જવું હોય જાવ, ટીવી બંધ નહીં થાય, જોવા દો ને. આજ વહેલા આવી ગયા છે તો મગજ ફેવરી રહેશે મારું. સરસ એપિસોડ સાથ તો
એટલે અલે હું ફેરવું છું, તું મારું ફેરવું છું?
બંધ થાવ, મહા એપિસોડ છે આજે.
અરે મહા હમણાં બોલાય નહીં કઈક, આ બંધ કર, બદલ કંઈક બીજું કોઈ પિક્ચર કર.
બંધ થાવ ને, પિક્ચર નહીં જોવાનું. પિક્ચરમાં તો કોઈ હોય હવે, એમાં તો કઈ જોવાનું.
મારી નાખે છે ને, એનો દિયર નહીં હારો ને એની સાસુ નહીં હારી ને ધંધા માંડ્યા છે.
એનો એનો ઘરવાળો એ જમશે, કોઈ ઓછો નહીં.
જમશે એનો ઘરવાળો બી એનો જ, પછી બીજું કઈ?
બસ એન મા બાપ બચારા હારા છે, છોડીને બધું રાખે છે.
હા, કહી કહી જેવો કોણ હતો?
એન સસરો કહી જો,
એ સસરો કહી જેવો. પછી
એન સાસુ એ મુઈ નહીં હારી, જ્યારે હોય ને ત્યારે બોલ બોલ જ કરતી હોય. નવાઈની આવી છે ને એટલે એન બચારી એન ઘરના ગરીબ છે એટલે આવું કરવાનું. તમને શું થાય છે?
મને લોડ અથોડા પડે છે આ સિરિયલોનું સાંભળી સાંભળી.
જોવા દો, આજે મહા એપિસોડ છે, બીજી વાર નહીં આવવાનો પાછો. હું બીજી વાર આવ્યું છે ને એમાં તો જોવા બેસીશું.
મારે આજ જોવાનું છે, હું બહાર જઉં, બહાર બેહું છું હે ને, તું જોઈએ.
હા, બંધ થાવ, બંધ થાવ. જુઓ જુઓ જુઓ, એ જુઓ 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 જુઓ.
સરસ છે નહીં?
હા, તમને બહુ બધું નડતું હોય છે આમે. અને આજે ખાવાનું નહીં બને, હા, એ બી કહી દઉં.
હા, તો મહા એપિસોડ છે, બે વાર તો કીધું તે મને.
હા, એટલે પછી મારે જોયા વગર પછી રહી જાય છે દરેક વખતે.
રહી જાય ખાવાનું ભલે રહી જાય, જોવાનું ના રહી જવું જોઈએ.
તમે બોલ્યા વગર હવે બેહી રહેજો.
હા, ધ્યાન છે, મેં કીધું લસણમાં તો ટીમ ઘૂસી ગઈ, કદાચ ખબર ના પડે લસણ છે કશું.
એવી કઈ ટીવી નહીં ઘૂસી જતી.
હા હા.
અને એક તો અમારા હસવાનું કારણ હોય સિરિયલ, એ ના જોઈએ અમે.
હસવાનું રોવાનું કારણ રોવું છું તું જોઈ જોઈ.
હા, તો એ તો બચારાને દુઃખ પડે તો આપણે તો રોઈએ કે નહીં યાર? એ દુઃખ અમને જ ખબર પડે, બીજા કોઈને ના ખબર હોય.
હમ. કેમ કેમ?
એ બધું અમારા જોડે થાય, ઘરના લોકો કરે ને એટલે.
હા.
અમારા ઘરમાં બધા કઈ ઓછા નહીં. એ તો કોને કહેવા જવાનું?
અચ્છા અચ્છા, તો આપણા ઘર જેવું થતું હોય ને જો તો પછી આપણા જેવી સિરિયલ બને ને તો ઊંધી સિરિયલ ચાલતી હોય, કેમ કે એમાં બહુ બધાની પથારી ફેરવતી હોય.
કેમ? એટલે હું તમારા બધાની પથારી ફેરવું છું?
ના ભાઈ ના, મેં ક્યાં એવું કીધું? હું તો સિરિયલની વાત કરું છું, તું સિરિયલની વાત નહીં કરતી?
તો પછી બેહી રહો ને. હું સિરિયલની જ વાત કરું છું, પણ તમે ટોન્ટ મારી રહ્યા છો ને, બધી મને ખબર પડે છે.
હા, તો હું એ સિરિયલની જ વાત કરું છું. તું જો લડાઈ કર્યા વગર હવે રોતી નહીં.
ફટાફટ ખસો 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 ખસો.
હા લે, ખસી ગયો.
આ જો આયો આયો એનો ઘરવાળો.